નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
શહેરના વારસિયા રિંગ રોડ પર આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ પર તારીખ વીસથી ઓગણત્રીસ મે દરમિયાન જીપીએલ એકનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના વારસિયા રિંગ રોડ વિસ્તારમાં આવેલા ગાયત્રી ગ્રાઉન્ડ ઉપર તારીખ વીસ મે બે હજાર પચીસને મંગળવારથી તારીખ ઓગણત્રીસ મે બે હજાર પચીસને ગુરુવાર સુધી જીપીએલ એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ આઠ ટીમો ભાગ લઈ રહી છે. ઓગણત્રીસ મેના રોજ રમાનારી ફાઇનલ મેચમાં વિજેતા ટીમને રોકડ રૂપિયા અગિયાર હજાર, રનર્સ અપ ટીમને રોકડ રૂપિયા ઇનામ પાંચ હજાર તથા મેન ઓફ the સિરીઝને રોકડ ઇનામ રૂપિયા અગિયારસો આપવામાં આવશે. સાથે સાથે સન્મુખ જ્ઞાનચંદાની તથા સોમી ક્રિએશનના ઓમ ભારવાની તરફથી કુલ છ ટ્રોફી, જેમાં બે મોટી વિનર ટ્રોફી અને રનર્સ અપ ટીમને આપવામાં આવશે, તેમજ ચાર નાની trophy best batsman, best bowler, best fielder અને મેન ઓફ the સિરીઝને આપવામાં આવશે. આ જીપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં શ્યામ થેલી ભંડાર અને એક્સ શૂઝ તથા પર્લ મોબાઈલ તરફથી પણ અન્ય ઇનામો આપવામાં આવનાર છે.
અમે અહીંયા હમણાં ગાયત્રી ક્રિકેટ ગ્રાઉન્ડ પર ઊભા છે, વારસિયા ગાયત્રી ગ્રાઉન્ડ પર. અમે લોકોએ એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, જેમાં આઠ ટીમે ભાગ લીધો છે. અને અહીંયા આ ટીમ આ ટુર્નામેન્ટમાં અમે લોકોએ cash prize plus trophy plus shield બધું આપવાના છે અને બે મોટી ટ્રોફી છે. જે અમારે જે ટ્રોફીઓ મળી છે એમના સ્પોન્સર છે ઓમિસ ક્રિએશન, એના તરફથી અમને મળવામાં આવી છે. એના સામે બીજા બે સ્પોન્સર છે, શ્યામ થેલી ભંડાર, પર્લ મોબાઈલ અને એનેક્સ શૂઝ. એ લોકોના સાથ સહકારથી અમે લોકોએ આ ક્રિકેટનું ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે વારસિયામાં.
આજે મેચ છે, ટેનિસના બોલ પર છે કે સીઝનના બોલ પર?
ટેનિસ બોલ પર છે. આ મેચ ટેનિસના બોલ પર છે, ટેનિસ બોલ પર રાખવામાં આવી છે. અને વારસિયામાં ક્રિકેટના લોકોને ક્રેઝ વધારે થાય અને લોકોએ વધારે વધારે લોકો પાર્ટ લે એવી અમારી ઈચ્છા છે.
ક્રિકેટર ક્રિકેટરોને આપના થકી શું મેસેજ આપશો?
ક્રિકેટરનો આપીશું કે બધા લોકો અહીં આવો, જુઓ, એન્જોય કરો અને જુઓ કે અમે લોકો કેવું આયોજન કર્યું છે આયોજન કર્યું છે અને બધા લોકો આવી જુઓ.
આપનો પરિચય?
હું પોતે દિનેશ તલોકાની અને મારા સાથ સહકાર આપવા માટે છે ભરત બાકિંદાની. અમે બે જણ મળીને આયોજન કર્યું છે, આ ટીમોનું આયોજન કર્યું છે અમે લોકોએ.
આપણે અહીંયા ગાયત્રી ગ્રાઉન્ડ ઉપર ટુર્નામેન્ટ રાખવામાં આવી છે અને આ ટુર્નામેન્ટ લગભગ દસ છેલ્લા ચાર પાંચ દિવસથી ચાલે છે અને આ ટુર્નામેન્ટ ઓગણત્રીસ તારીખે ફાઇનલ રમવામાં આવશે. અને આ ટુર્નામેન્ટમાં લગભગ આઠેક ટીમો છે અને વધારે બી બે ત્રણ ટીમો થશે એવું આશા રાખું છું. અને આ ટુર્નામેન્ટ કેમ રાખી છે કે ભાઈ, આ અહીંયા જે રમે છે તો એમનો ઉત્સાહ વધે અને આગળ જઈને અહીંયા ગુજરાત ટ્રોફીમાં જાય અને એના પછી આગળ ઇન્ડિયા ઇન્ડિયામાં રમે, ઇન્ડિયા ટીમમાં રમે, આવી આપણી ઈચ્છા છે. અને અહીંયા ચા- બ- ચા- અહીંયા સ્ટાર પેલા શામથેલી ભંડાર, ઓમિસ શ્યામથેલી ભંડારથી અ, દ્વારા, પલ મોબાઈલ અને એને શો હાઉસ દ્વારા ર- ઇનામો બી રાખવામાં આવ્યા છે. અને ઓમિસ કરેક્શન દ્વારા અહીંયા બે બે ટ્રોફી અને ચાર ટ્રોફી, બીજી છ ટ્રોફી રાખવામાં આવી છે અને આ બધા ટ્રોફીઓ ઓગણત્રીસ તારીખે ફાઇનલમાં આપવામાં આવશે. અને આ ઘણો ઉમંગ છે. આ જે આજકાલ જે યંગ છોકરાઓ છે એ જે રમે છે અને એટલું સારું રમે છે ને જોવા લાયક હોય છે, કેમ કે એમને આગે આગળ ભવિષ્યમાં આગળ જવાનું મળે, આ અમારી આશા છે.
ક્રિકેટરોને શું મેસેજ આપશો જે લોકો રમી રહ્યા છે?
આ જે રમી રહ્યા છે એમને મારા કહેવાનો મતલબ છે કે ભાઈ, આ રમે, રમવાની સાથે બીજો આવક બી આવક બી કરવાની હોય છે અને આ રમવાની સાથે આગળ વધે અને ઇન્ડિયાની ટીમની અંદર આપણે અહીંયા વડોદરાનું નામ આવે એવી આશા રાખું છું આ ક્રિકેટરોમાં.
આપનો પરિચય?
સન્મુખ જ્ઞાનચંદાણી.